કેનો બર્થડે હે? તો ક્યાં ઉજવો તા નો ઉજવો? હાલો લેવા કેક બેક. આ બેન છે ને હવારને આવતી રહી.
ઈ કે હું પાર્ટી દે એટલે હું આવતી રે પાર્ટી.
લે આ હારું લે.
લાલા ભગવાનને હિસકા.
તું લેવો? વારે વાહ, કિશન સિવાય કોઈ ભક્તિ ન કરે હો.
બર્થડે પાર્ટીને કોણ આવ્યા?
પાર્ટી.
તો પાર્ટી તો કીધી, બીજું શું કીધું?
પાર્ટી.
એટલે ખાલી કોનમાં છે ને રોડવી દીધું.
અમે ક્યાં ના પાડતી, વહેલું હોય ને તો.
બધા મિત્રોને રામ રામ ને સીતારામ. અમારા દાદા દાદા તો આજ મારે જવાનું છે ધીરુમાન વાડીએ, ગીતાનો બર્થડે છે આજ. તો હાલો મારે મોડું થાય ને આગળીને ફોન આવ્યા છે કે આવ આવ આવ, તે મારે ત્યાં જવાનું. મમ્મી થોડું ઘણું કરે કામ, એ હાંજી આવી છે.
બધા મિત્રો રામ રામ, જય માતાજી. નવા વ્લોગમાં સ્વાગત છે બધા મિત્રો. તો કીધું કે નહીં?
હા કીધું.
જો હમણાં લગ્ન મગન ફ્રી થઈ ગયા તો કાલે લગ્નમાં જવાનું છે હમણાં મુડિયા કટમમાં. બાકી હવે એક બે દી ફ્રી છે હમણાં, લગ્ન ગાળો પણ જોરદાર હતો. બસ જો એ બધું કામકાજ હાલે ને આપણે 1000 સબસ્ક્રાઈબર થયા. બધા મિત્રોનો ખૂબ ખૂબ સપોર્ટ છે, એ બધા બધા મિત્રોનો આભાર.
હજે કલાક થોડીક બાકી છે, એ તો મિત્ર પૂરો કરી દઈએ એટલી તો પછી ચેનલ મોનિટાઈઝ થઈ જશે અમારી.
હાલો આસ્તા બધા હારો હાર આવ્યા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
બત્તી લઈ ગયા, રખોલા જવું ક્યાં ટાણા?
રખોલે રખોલા તો ભગવાન દયા થઈ ગઈ, પણ થોડું ઘણું ખોડ હે ને તે ગાયું આવે તે થોડું ઘણું રખોલું કરવું પડે ને ખાઈ જાય તો કઈ વાંધો નહીં, ધરમ થાય આપણે થોડું ઘણું.
ધરમ તો જોકે મિત્રો વાર કરવાનો છે, કારણ કે પાણી વાર છે નહીં દારમાન. પાણી તો છે પણ મોટર ફસાઈ ગઈ એટલે એ પણ હમણાં કાઢવાનું ને એવું બધું કામ કાજ છે.
તો જો દિશાબેને જવાની તૈયારીઓ કરે અને હું કા ભાઈ બપોર પછી જઈજે તો કે ના ના એ કે ના ના મારે અટાણે જ જાવું.
નહીં,
અને જો હમણાં વિવાહમાં અમે એક ધારા હતા 3-4 દી થયાના, એટલે કામય મલકનું ભેરું થઈ ગયું, લુગડાના ઢીગલા થઈ ગયા, બસ મારે ધોવા બેહું. અને એવું કદાચ વ્લોગ ઉતારા હે તો ઉતારી નકા, આજ આખો દી કામ જ છે. અને ગીતાનો બર્થડે છે આજ, તે કે તમે હાંજી બેહવા આવજો. બપોરે કહેતી હતી, બપોરે તો અમુક ટાઈમ નહીં મળે કામ હતી, પણ હાંજી કદાચની ટાઈમ મળીએ તો હાંજી જાય હું બેહવા. તો હાલો એવું કામ હું કરવા માંડા ને દિશાબેન જાય ગીતા પાસે ધીરુભાઈની વાડી, નકર વળી ફોન કરે કરે ને થાકે જાહે, કે આવો આવો આવો.
હાલો
એના ફોન ચાલુ જ હોય, સવારના ચાલુ થઈ ગયા કે આજ મારો બર્થડે છે તો આવી જાઓ. હવે કામ બર્થડેમાં પાર્ટી આપે. કેનો બર્થડે હે?
ગીતાનો.
તો ક્યાં ઉજવો તા નો ઉજવો? હાલો લેવા કેક બેક ને.
નહીં નહીં.
આ બેન છે ને સવારને આવતી રહી.
ઈ કે હું પાર્ટી દે એટલે હું આવતી રે પાર્ટી કહી દીધી ને.
અને અમે અટાણે આવ્યા હતા કેક તા કઈ દેખાતી નથી. કા કેક ક્યાં પડી?
ઈ અંદર ફ્રીજમાં પડી. હાલ તમે જોઈ.
હાલો જોઈએ. લે આ હારું લે.
લાલા ભગવાનને હિસકા. એની તો ખવડાવ્યું ને પાણી પીવડાવ્યું ને
તું લેવો? વારે વાહ, કિશન
કેટલા ધક્કા ખાધા.
સિવાય કોઈ ભક્તિ ન કરે હો.
મને હું પાડો પાડો.
હાલો કેક કાપો.
હાલો હવે મારે કેક કાપવાની છે. બા બા ઓલામાં ઠામ પડ્યા કેટલા બધા.
ઠામ જો અમે આવ્યા, ગીતાનો બર્થડે હે તો બસ સાંજે બેહવા આવ્યા.
મારો બર્થડે 9 તારીખે આવે.
હું કેવાય ને ખબર, તમારે જેનો બર્થડે હોય ને ખવડાવવાનું હોય, હોય ને કિશન? કિશન, કેને ખવડાવવાનું હોય?
હા.
આમ જો.
આમાં કઈ કેક તો નથી દેખાતી.
બર્થડે હોય ને તો એને ગીતા કેક ખવડાવવાની હોય ને તમારે ગિફ્ટ આપવાની હોય.
ઈ પેલા કેક બતાવે તો અમે ગિફ્ટ બતાવીએ.
છે.
હું જોવા ફ્રીજમાં. હાલો, આમાં કા કેક છે? આમાં તો હીહા પડ્યા. લીંબુ હે, લીંબુ મલકના છે.
જય વાત.
હું દિશાબેન?
મારો 9 તારીખે બર્થડે આવે એટલે હું એને ગુલ્ફી ખવડાવવાની છે.
હાલો હાલો, અમે ધક્કો ખાધો. કેક કાં છે?
એ પ્રકાશ મામા, એક લેવા જાતા હતા ને તમે જ ના પાડી. તમે કીધું કે એવો ખર્ચો ન કરાય. મારા પપ્પા કઈ જોઈ કે પ્રકાશ મામા ના પડે, ન કરે.
અમે એટલો ધક્કો ખાધો આ.
ફાઇનલી મિત્રો હે ને બર્થડે વિશ કરવા આવ્યા અત્યારે. તો ધીરુભાઈ પાર્ટી પાર્ટી દે અત્યારે.
બાકી આઉટ કરી દે.
10 વાગ્યા પછી નીંદર આવે, મોડું થઈ ગઈ. એ વેરું પછી દુકાન બંધ થઈ જાય, આપણે ગામડું માણસ છે યાર.
50 50 એટલે રાતના ગોલા
એટલે જાઉં 5 કિલોમીટર કાપી.
કિશન, ખાવી ને કેક? કેવડી મોટી ખાવી?
10 કિલો.
10 કિલાની.
10 કિલાની, 10 કિલાની જોહે આમાં માણસ હમતા છે.
રાતના ગોલા ખવડાવવા પડે 70 70 વાળા.
યા માં.
હાલો મંગુ, હાલો.
લઈ આવી દે, લઈ આવી દે, તમારે આપવું હોય તો, નકર લઈ આવી દે.
અમાર ધીરુ હતા ને અમાર નથી ખાવા, તમારે ખાવા એટલે લઈ આવજો.
ખબર પડે પ્રકાશ મામા, હું તમારી ભાણેજ થાવ, મારા ગોલા તમારે 70 રૂપિયા નો ખવાય. તમારે કઈ મારો બર્થડે છે તો ખવડાવાય.
તારા પાસે ક્યાં ખાવા? તારા પપ્પા પાસે ખાવા. તારા પાસે, તારા પપ્પા પાસે ખાવા.
બર્થડે છે, મારો બર્થડે.
ભલે.
નજીકના મામા ખવડાવે.
હાલો તો લેવો.
બે દી પછી વારો છે, પણ 70 વાળા સામે પાછા 100 100 વાળા થાય હો. હા, વાંધો નહીં, હાલો અટાણે મંગો.
બાપ દીકરો બે રેડ્યું ન નાખતા.
અટાણે તો મંગવો.
આ માતાજીનો બર્થડે હે.
મારો હમણાં 9 તારીખે જ આવે.
હાલો તો બીજું કામ.
જો બર્થડે ની પાર્ટી કરી વદર સાહેબી, તમે આવીને બેઠા હતા, એ તો કઈ આયોજન તો છે નહીં બર્થડે નું.
તારે પાછી કરવી જોઈએ ને 9 તારીખે.
હા,
પણ હું કરીને પણ તમારે બર્થડે વ્યો જાય સાડી બાર.
આયોજન છે પણ મોડું મોડું.
પેલા આવી જાય બોલ.
હા તો હાલો કરો.
લેવાય નહીં જાવ.
ટકા આયોજન મોડું મોડું છે અમારે.
ફોન કરી.
કાં તમારે ધોકા લઈને મારવાને જ ને અમને મોડું મોડું આયોજન રાખ્યો તે.
કેમ ટકા? હાલો ગીતાબેન કોણ ખવડાવ્યો? કેક તા ન આવી પણ કોણ આવ્યા?
કેક નો માય બાપા ગોલા.
ગીતા કાઢ ના ઊભી થા.
કિશન ને દે દેવાના.
કિશન મારો કોણ કા કિશન?
લઈ લો શાંતિભાઈ તમે.
હે કિશન મારો કોણ?
તમારા હાટુ મૈગો અમી.
હાલ્યો.
મૈગો તો.
આ તમારો કોણ?
એ હું બાકી છે.
મને કરે.
મારે પાણી ભરવું, હું તો વિડીયો હારું થી આવી છું.
હવે કોણ છે? કિશન ને પ્રણવભાઈ દીધો.
એટલે એ એક મીંદડી રે જાય છે રાયડું નાખે.
ઈને દેખીને જ એ લોકો.
હવે કોણ બાકી છે?
એટલે કે જરી જવા રાયડું નાખે. અમારે ગીતાબેન ના બર્થડે ના કોણ ખાઈએ.
હા હા.
કેમ કિશન?
હવે કોઈ નથી પીવું ને પાણી?
ઝબલું દે મને નાખજો.
ભલે નહીં મળ્યા હવે નહીં કરે ની.
કરણી નો મળ્યા.
કિશન હેપી બર્થડે તો કરો આમ.
Happy birthday.
એમને આમ કરવાનું. હેપી બર્થડે મને તો બોલતા નથી આવડતું. કે કહેવાય?
ચેસ.
સેન્સ.
બર્થડે પાર્ટીના તો કોણ આવ્યા? બર્થડે પાર્ટીના કોણ આવ્યા?
પાલટી.
તો પાર્ટી તો કીધી, બીજું શું કીધું?
પાલટી. પાર્ટી પાર્ટી કીધું પાર્ટી.
પાર્ટી પાર્ટી.
પાર્ટી આપી હો પણ ધીરમા મેં.
9 તારીખે તમારે દેવી જોઈએ.
9 તારીખે હું બાપા દેવું આપણે?
9 તારીખે પછી તમારા બાપ દીકરીનો વારો છે ને.
એટલે ખાલી કોનમાં છે ને રોડવી દીધું.
અમે ક્યાં ના પાડતી, વહેલું હોય ને તો ગેસ થઈ ગયો તો આવું તો ખાલી એક કોણ ખાય તો કે આ હુરીએ થાય, ગેસ થઈ ગયો. દિશા તો બાપાને. હા દિશા, તારા બાપાને ગેસ થયો તો અહીંયા આવવું પડતું હતું ને એટલે.
હમ.
તો દવા લીધી તો એ દવા લીધી.
ઈ તો થાય.
તો કોણ ન ખાવે તારે?
આમ ખાઈ એમ ફેરવે.
હા દિશા.
હા.
તારા બાપાને ગેસ થઈ ગયો હતો.
થઈ ગયો તો તે.
એ કે કોણ ખાવે તો ભાઈ ગોલો ખવડાવે.
ગીતાબેને પલટી આપી હો.
મજા આવી.
મજા આવે ને?
કિશન ને મજા આવી.
આજ તો બર્થડે હે તે ખુશી હે બે. મારી દિશાબેન રિહાણી કે ગીતાનો બર્થડે હે તે બે જોડે લુગડા લઈ દીધી. 9 તારીખે અમારો વારો હે લુગડા લેવાનું કે ને રિહામાં હું લે દઈ અહીં જોતા ખરી.
હા રિહાઈ ગઈ.
હે?
મારા લઈ જાજે એમ કે દિશા તું રિહામાં મારા લઈ જાજે કેટલે અટાણે.
હવે રિહાતા બહુ આવે, રિહાવું બહુ પડે ગાડી.
દિશાને બહુ રિહાતા.
મોઢું જો કેવું મોટું થઈ ગયું હતું.
મમ્મી 3000ના લુગડા લે દીધા, મને તો થોડાક લે દો એમ કહેતી હે મનમાં મનમાં.
સવારની આવી હતી, એક એક કોનની પાર્ટી દીધી.
એક એક કોણની પાલટી ઘણી અટાણે કેક.
કોણની તો ઘણી.
કેક કટાણે કોણ ખાય દિશા?
હું કોઈ દી મનાવતી જ નથી બર્થડે, તોય તમને કેક તમે ખવડાવ્યો.
મસ્ત હે હો. વાં જો મને બર કે ચા પીવો કે નથી પીવો? હાલો ચા પાણી પી આવીએ.
પી લો, પી લો.
દિશા મારી કીટા કાઢે.
દાંત પડી જાય કીટી કાઢવામાં.
હમણાં તારો બર્થડે આવી છે ને તારું, હમણાં તારો બર્થડે આવી ને બે જોડો લે દે હો.
મારે.